તો જે રીતે ભૂદરના આરે પહોંચી છે જળયાત્રા, SandeshNews પર ઘરે બેઠા અમે આપને કરાવી રહ્યા છે જળયાત્રાના દર્શન. તેની સાથે ભગવાન જગન્નાથ જે વર્ષમાં એક વખત ગજવેશ ધારણ કરતા હોય છે અને સીધી તસવીરો આપને બતાવીશું. ત્યારે આ ત્રણ તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં એક તરફ ભગવાન જગન્નાથના વહેલી સવારના દર્શન, બીજી તરફ વાજતે ગાજતે જે રીતે ભજન મંડળી પહોંચી છે તેના દ્રશ્યો અને બીજી તરફ જે રીતે ભૂદરના આરે તમામ જે પૂજન વિધિ માટે તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે. બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે આ જળ એ નદીઓમાંથી ભરી અને કિનારા પર લાવવામાં આવે, જે બાદ આ પૂજનની શરૂઆત થશે. જળયાત્રા એટલે કે ઓરિસ્સાના જગન્નાથપુરીમાં તેને આપણે જે જ્યેષ્ઠ પૂર્ણિમા કહીએ છીએ તેને સ્નાન પૂર્ણિમા કહેવાય છે. વર્ષમાં એક વખત જ્યાં ભગવાનને દરરોજ લાડ લડાવવામાં આવતા હોય ત્યાં એક વખત એવો હોય છે, એક દિવસ એવો હોય છે જેને સ્નાન પૂર્ણિમા કહેવાય, જેઠ મહિનાની પૂનમ કહેવાય, કે જ્યાં ભગવાનને સ્નાન કરાવવામાં આવતું હોય છે અલગ અલગ દ્રવ્યો સાથે, પાણી સાથે અને અલગ અલગ નદીઓના જળ પણ લાવવામાં આવતા હોય છે અને સુંદર રીતે એ જળાભિષેક બાદ ભોગ પણ લગાવવામાં આવે છે. તો જગન્નાથપુરીની આ જળયાત્રા કે જ્યાં સ્નાન પૂર્ણિમા કહેવાય છે, જેની સીધી તસવીરો પણ આપને દર્શાવી રહ્યા છે. આ બંને તસવીરો આપની ટીવી સ્ક્રીન પર, SandeshNews પર આજનો આ ખાસ દિવસ જળયાત્રાનો કે જેમાં બંને તરફથી આપને દર્શન કરાવીશું. કહેવાય છે કે કળિયુગનું ચોથું ધામ એટલે કે જગન્નાથપુરીનું આ ધામ કે જ્યાં જવાથી મોક્ષ મળી જાય છે. ચાર ધામોમાંનાનું એક ધામ અને જેને કળિયુગનું ધામ કહેવાય એ છે જગન્નાથપુરીનું આ ધામ અને ત્યાં આજે પણ સાક્ષાત જગન્નાથજી બિરાજિત છે. જેમ અહીંયા ભજન મંડળી જોડાઈ છે એવી જ રીતે જગન્નાથપુરીમાં આપ જોઈ શકો છો કે નૃત્ય કરવામાં આવી રહ્યું છે, જે પારંપરિક નૃત્ય છે. ભારતનું ભરતનાટ્યમ હોય કે પછી કથક હોય, કુચીપુડી હોય, અલગ અલગ નૃત્યો સાથે ભગવાનને રીઝવવાનો ભક્તોનો આ રીત હોય છે. અને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ભગવાનને નિજ મંદિરમાંથી બહાર લાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અહીંયા પણ ધીરે ધીરે જળયાત્રાની શરૂઆત થશે. જગન્નાથપુરી બાદ બીજું એકમાત્ર એવી રથયાત્રા કે જે સૌથી મોટી આ રથયાત્રા હોય છે અને તે હોય છે અમદાવાદની રથયાત્રા. એકસો સુડતાલીસમી આ રથયાત્રા છે અને ત્યાં પણ સુંદર રીતે તૈયારીઓ કરવામાં આવી છે. આ બંને તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. ભગવાન જગન્નાથની આજની આ જળયાત્રા, વર્ષોથી ચાલી આવતી આ પરંપરા, રથયાત્રાના પંદર દિવસ પહેલા એટલે કે પૂનમ જ્યારે આવે છે ત્યારે જેઠ મહિનાની આ પૂનમે સ્નાન પૂર્ણિમા પણ તેને કહેવાય છે અને ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. કેરી છે, જાંબુ છે, મગ છે, તેનો ભોગ પણ લગાવવામાં આવે છે.